શિયાળો તો આજ વખતે ઠંડીથી ભરપૂર ના રહ્યો, પરંતુ હવે કાળઝાળ ગરમીની જે છે તે આગાહી હવામાન વિભાગ આપી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે ઉનાળાની ખાસ આગાહીને લઈને, તેની સાથે સાથે ઉનાળુ વાવેતરને લઈને ચર્ચા કરવાની છે અને બજાર ભાવ તો ખરા જ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન નિષ્ણાત ambalal_પટેલે આગાહી કરી છે કે 12 ફેબ્રુઆરી સુધીમાં વહેલી સવારે અને રાતના ભાગોમાં તાપમાન ઘટશે. આ દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. 15થી 16 ફેબ્રુઆરીના ફરી તાપમાન વધશે. ધીરે ધીરે 15 ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ હોય તેવું લાગશે. 19થી 22 ફેબ્રુઆરીના વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ થશે. ઉનાળુ પાકના વાવેતર માટે સાનુકૂળ વાતાવરણ થતું જશે. તો હવામાનની માહિતીની સાથે સાથે આપણે કૃષિ સમાચાર અને બજાર ભાવ વિશે પણ ચર્ચા કરવાની છે, પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, જેને કારણે 12 ફેબ્રુઆરી સુધી ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ છે. મહત્તમ પવનની ગતિ આગામી 5 દિવસ સામાન્ય કરતાં વધુ રહેવાની શક્યતા છે. અંદાજિત 12થી 16 કિમી કલાક સુધીની પવનની ગતિ રહેવાની શક્યતા છે. તારીખ 10 ફેબ્રુઆરી દરમિયાન પવનની દિશા અગ્નિ તેમજ તારીખ 11થી 14 ફેબ્રુઆરી દરમિયાન વાયવ્યથી નૈઋત્ય રહેવાની શક્યતા છે.
આગાહી મુજબ હાલ અરબી સમુદ્રમાંથી વાદળો આવી રહ્યા છે, તેના કારણે લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. ગુજરાતમાં હાલ પવનની દિશા જોઈએ તો પૂર્વથી ઉત્તર પૂર્વ તરફના ફૂંકાઈ રહ્યા છે. આવામાં ગુજરાતમાં ઠંડી પ્રસરી ગઈ છે. રાતે અને વહેલી સવારે લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. આગાહી મુજબ આગામી 19થી 22 ફેબ્રુઆરી દરમિયાન મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેમાં તાપમાનનો પારો ફરી ગગડશે. એટલે કે દિવસોમાં પણ તમને વધુ ઠંડી માટે તૈયાર રહેવું પડશે. અંબાલાલ પટેલે ગરમીની આગાહી કરતા જણાવ્યું છે કે 12 ફેબ્રુઆરી સુધીમાં વહેલી સવારે રાતના ભાગોમાં તાપમાન ઘટશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. 15થી 16 ફેબ્રુઆરીના ફરી તાપમાન વધશે. ધીમે ધીમે 15 ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ હોય તેવું લાગશે. 19થી 22 ફેબ્રુઆરીએ વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ થશે. ફેબ્રુઆરીમાં મિશ્ર ઋતુનો અનુભવ લોકો કરશે. જોકે ચાલુ વર્ષે શિયાળામાં ઠંડીનું પ્રમાણ ઓછું રહ્યું છે અને કોલ્ડ વેવની આગાહી આવી નથી. મોટાભાગના દિવસોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહ્યું છે. 12થી 15 ફેબ્રુઆરીએ ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 19થી 22 ફેબ્રુઆરીએ ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ફેબ્રુઆરીના અંતમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હવે વાત કરીએ આજના બજાર ભાવની. શરૂઆત કરીએ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડથી. બાજરો 400થી 530, ઘઉં 400થી 580, મગ 1300થી 1510, અડદ 1200થી 1840, તુવેર 1500થી 1945, વાલ 1000થી 1710, ચણા 1100થી 1640, મગફળી ઝીણી 1050થી 1220, મગફળી જાડી 1050થી 1255, એરંડા 1000થી 1110, રાયડો 900થી 984. ત્યારબાદ રાઈ 1150થી 1328, લસણ 5000થી 6900, જીરું 4050થી 6470, અજમો 2410થી 5050, ધાણા 900થી 1315, મરચાં સૂકા 1250થી 6240, ડુંગળી 50થી 230, વટાણા 700થી 1550. ત્યારબાદ વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની, તો ઘઉં 410થી 591, ઘઉં ટુકડા 510થી 700, કપાસ 1001થી 1451, મગફળી ઝીણી 801થી 1291, મગફળી જાડી 711થી 1276, સિંગફાડા 900થી 1571, એરંડા 1071થી 1116, તલ 2500થી 3151, કાળા તલ 2000થી 3111, જીરું 5000થી 6321, નવું જીરું 5400થી 7001.
ત્યારબાદ ધાણા 801થી 1421, ધાણી 901થી 1571, ધાણા નવા 1001થી 2151, ધાણી નવી 1051થી 3151, મરચાં 951થી 4301, લસણ 2541થી 8471, નવું લસણ 1791થી 5851. ત્યારબાદ ડુંગળી 61થી 256, ડુંગળી સફેદ 201થી 251, બાજરો 361થી 491, જુવાર 581થી 811, મકાઈ 471થી 531. ત્યારબાદ મગ 1400થી 2061, ચણા 1021થી 1331, વાલ 601થી 2261, અડદ 1801થી 1841, ચોળા અને ચોળી 426થી 1901, મઠ 1051થી 1091, તુવેર 1291થી 2041, રાજગરો 1301થી 1301, સોયાબીન 761થી 876, રાયડો 911થી 961, રાઈ 921થી 1361, મેથી 991થી 1201, કળથી 601થી 601, ગોગડી 911થી 1091, ચણા સફેદ 1201થી 2676. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની. કપાસ બીટી 1080થી 1490, ઘઉં લોકવન 515થી 570, ઘઉં ટુકડા 532થી 606, જુવાર સફેદ 710થી 850, જુવાર લાલ 710, જુવાર પીળી 450થી 520, બાજરી 400થી 470, તુવેર 1890થી 2039, ચણા પીળા 1050થી 1250, ચણા સફેદ 1800થી 2600, અડદ 1540થી 1900. ત્યારબાદ મગ 1640થી 2000, વાલદેશી 1550થી 2320, મઠ 1045થી 1212, વટાણા 950થી 1478, સિંગદાણા 1605થી 1735, મગફળી જાડી 1090થી 1280, મગફળી ઝીણી 1110થી 1235, અળસી 745, તલી 2500થી 3042, એરંડા 1080થી 1125, અજમો 2400, સુવા 2015, સોયાબીન 850થી 879, સિંગફાડા 1120થી 1545, કાળા તલ 2830થી 3088, લસણ 3200થી 6400. ત્યારબાદ ધાણા 1200થી 1700, મરચાં સૂકા 1700થી 4000, ધાણી 1250થી 2100, વરિયાળી 1400થી 1526, જીરું 5400થી 7100, રાઈ 1170થી 1370, મેથી 950થી 1250, અશેરિયો 1532થી 1532, કલોંજી 3000થી 3325, રાયડો 880થી 965, રચકાનું બી 3125થી 3650, ગુવારનું બી 980.
ત્યારબાદ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો જીરું 5000થી 7250, વરિયાળી 1300થી 6900, ઈસબગુલ 3125થી 3980, રાયડો 811થી 1072, તલ 2593થી 2901, સુવા 2075થી 2320, અજમો 2121થી 2900. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.